એ મેળા કરતા મોટું મહત્વ તો આજે છે કે ગાયત્રી માતાનું તમે શાંતિથી માતાજીના દર્શન કરી તમે કુશાલતાની વાત જાણી, એવી રીતે તમને સદબુદ્ધિ મળે અને તમે હોશિયાર બનો તો તમારા માતા પિતા ખુશ થાય કે નહીં થાય? અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર અહીંયા સ્થાપિત થયેલ છે 1998થી. આજે આ શક્તિપીઠ દ્વારા શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત સપ્ત ક્રાંતિઓ થઈ રહી છે. એમાં શિક્ષાનું આંદોલન પણ થઈ રહ્યું છે. અહીંયા દરેક વ્યક્તિને સારા સંસ્કાર કરવા માટે દર રવિવારે દરેક પ્રકારના સંસ્કારો આપવામાં આવે છે. ગાયત્રી શક્તિપીઠમાં દર રવિવારે વિશેષમાં હાલના તબક્કામાં અમારા સંતરામપુર તાલુકામાં એક રવાડીનો મેળો અહીંયા ચાલે છે, જેમાં દરેક સ્કૂલોમાંથી બાળકો લઈને શિક્ષકગણ એટલે કે સાહેબો લઈને આવે છે અને અહીંયા ગાયત્રી શક્તિપીઠની પણ મુલાકાત લે છે. ગાયત્રી શક્તિપીઠ દ્વારા બાળકોને સારા સંસ્કારની વાતો કરવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા દ્વારા બાળકો મહાન બને એ વાતો પણ અહીંયા થાય છે. શિક્ષા અને વિદ્યાનો સમન્વય કરતી આ શક્તિપીઠ દ્વારા સારા સંસ્કારનું સિંચન થાય, બાળકોમાં વ્યક્તિત્વ ઘડાય, પરિવારમાં સારા સંદેશો જાય, સમાજ સારો બને, એના માટે વ્યસનમુક્ત બાળકો બને, એ બધી વાતોનું છણાવટ અહીંયા કરવામાં આવે છે. આજે અમારી ભીતોડી પ્રાથમિક શાળામાંથી અમારા ગુરુજનો અહીંયા પધાર્યા છે બાળકોને લઈને, કે જેમને પણ આજે એ સંદેશો આપવામાં આવ્યો છે. આ રીતે આપણા દરેક આસપાસની દરેક પ્રાથમિક શાળાઓ, મહાશાળાઓ પણ અહીંયા આવે અને ગાયત્રી શક્તિપીઠની ચાલતી પ્રવૃત્તિ સાથે જોડાય અને ગાયત્રી મંત્ર મહાન છે અને જેના દ્વારા વ્યક્તિમાં શક્તિ જે છુપાયેલી છે એ જાગૃત કરવાનું કામ ચાલે છે. કહેવામાં કે વયમ રાષ્ટ્રે જાગૃતહમ પુરોહિતા, જાગૃત પુરોહિત બનાવવાની યોજના એનું ચેતના કેન્દ્ર આ ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર છે. તો આપ સર્વે અહીંયા શક્તિપીઠમાં દરેક બાળકો આવે અને પોતાનું જીવન ઘડતર કરે, એવી સાચી વાતોથી વાકેફ બની પોતાનું જીવન સુંદર બનાવે અને વિદ્યાર્થી જીવન સફળ બને એવી યોજના સાથે જોડાય કે જેથી એમનું જીવન સ્તર ઊંચું થાય અને સમાજનું ઉત્થાન આ રીતે ધીરે ધીરે વધતું જાય એવા ભાવ સાથે આપ સૌ આજે અહીંયા પ્રાથમિક શાળા ભીતોડી, તાલુકા ફતેપુરાથી પધારેલા ગુરુજનો, બાળકો, ખૂબ ખૂબ અભિવાદન કરું છું. ધન્યવાદ.
જી, આપનું નામ?
મારું નામ છે ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરનો વ્યવસ્થાપક રામજીભાઈ ગરાસ.
ઓકે, આ ભીતોડી પ્રાથમિક શાળામાંથી પધારેલા શિક્ષક સાહેબ શ્રી, જરા આપનો અહીંયા ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરમાં મુલાકાત લીધી તો આપને પ્રેરણા ક્યાંથી મળી? કેટલા સમયથી આવા મંદિરોની અંદર પર્યટન તરીકે પણ આપ જાઓ છો અને એનાથી બાળકોને કેટલો પ્રભાવ પડે છે એ વિશે જરા વાત બતાવશો?
અમે ભીતોડી પ્રાથમિક શાળામાંથી આવીએ છીએ અને 5 વર્ષ અમે ગયા આગળ વખતે 5 વર્ષ સુધીમાં પણ અહીંયા દર વખતે જે વખતે રવાડીના મેળાની મુલાકાત લઈએ એના ભાગરૂપે ગાયત્રી મંદિરની અંદર પણ આવીએ છીએ, જેથી બાળકોને ગાયત્રી મંત્ર વિશે જાણે અને અંદરની જે શક્તિ છે એ બહાર નીકળે અને એના થકી ઘણું બધું એમને બાળકોને આગળ કામ લાગે. એના માટે અમે સૌ દર વખતે રવાડીના મેળા તરીકે લઈએ ત્યારે અમે ગાયત્રી મંદિરની મુલાકાત લઈએ છીએ અને સાથે સાથે ભારતીય જ્ઞાન સંસ્કૃતિ પરીક્ષા જે આવે છે એ પણ પરીક્ષા પણ અપાવીએ છીએ, જેથી બાળકોને સારા સંસ્કારમાં સિંચન થાય અને બાળકો એમની પ્રગતિ કરતા રહે એના માટે.
તો નમસ્કાર દર્શક મિત્રો, આપણે દેખી રહ્યા છે કે આ ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરની મુલાકાત માટે ફતેપુરા તાલુકામાંથી ભીતોડી પ્રાથમિક શાળામાંથી બાળકો સહિત એમના સ્ટાફ અહીંયા દર વર્ષે ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરની મુલાકાત માટે આવે છે. આપને પણ નમ્ર વિનંતી કે આજુબાજુના ગામોના જે કોઈ શાળાઓ હોય અને ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરની અવશ્ય મુલાકાત લે. અહીંયા ધર્મ, અર્થ, ધર્મતંત્ર શું છે, ભારતીય સંસ્કૃતિ શું છે એ વિશે વિશેષ માહિતી પણ આપવામાં આવે છે અને ધર્મમય બાળકો તૈયાર થાય અને પોતાનું જીવનને ઉત્કૃષ્ટ બનાવે એ ભાવ રહેલો છે. ધન્યવાદ.